અમરેલી કે જ્યાં વ્યાજખોરોના ત્રાસથી વેપારીએ આત્મહત્યા કરી હોવાનો ખુલાસો થયો. સાવરકુંડલા મેઇન બજારમાં શ્યામ શ્રદ્ધા સ્વીટની દુકાન ચલાવતા વેપારી અશોક ચૌહાણે બાર મેના રોજ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. પોલીસ તપાસમાં મૃતકના ખિસ્સામાંથી સ્યુસાઇડ not મળી આવી, જેમાં વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યા કરાયાનો ઉલ્લેખ છે. મૃતકના પુત્રની ફરિયાદના આધારે સાવરકુંડલા પોલીસે આઠ લોકો સામે ફરિયાદ નોંધી, જેમાંથી ત્રણની ધરપકડ કરી. આરોપી બિપિન શેલાર નામના વ્યાજખોરની ધરપકડ કરવામાં આવી. બિપિન શેલારે મૃતક અશોક ચૌહાણને વ્યાજે નવ લાખ આપ્યા હતા, જેની સામે નવ લાખનું વ્યાજ ચૂકવ્યા છતાં આરોપી વધુ રૂપિયાની માંગ કરતો. બિપિન શેલારે મૃતક પાસેથી કોરા ચેક પણ લઈ લીધા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. બિપિન શેલાર પર મકાન લઈ લેવા માટે દબાણ કરતા હોવાનો, સાથે જ ચેક બેંકમાં જમા કરાવી જેલમાં પુરાવી દેવાની ધમકી આપ્યાનો પણ ઉલ્લેખ છે. હાલ તો આત્મહત્યાના કેસમાં સાવરકુંડલા પોલીસે આઠમાંથી ચાર આરોપીઓને ઝડપ્યા છે. હજી ચાર આરોપીની શોધખોળ ચાલુ છે.